કમોસમી વરસાદને લઈને જગતનો તાત ખેડૂત હાલ ચિંતામાં મુકાયો છે. તેમજ જે માવઠું વરસી રહ્યું છે તે અમરેલીમાં ખૂબ કોપાયમાન થયું છે અને અમરેલીમાં ગઈકાલ રાતથી જ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અમરેલીના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ મુખ્યમંત્રીને પત્ર લખી અને ખેડૂતોને લઈને નિવેદન કર્યું છે. શું કહ્યું છે તેમણે, શું પત્રમાં લખ્યું છે તેમણે, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જગતનો તાત ખેડૂત છે તે અનેક વાર પોકાર મૂકતું હોય છે અને તે ત્રાહિમામ થતું હોય છે, કારણ કે એવી અનેક વસ્તુઓ બને છે તેનાથી તેમને પાકના ટેકાના ભાવ નથી મળતા, તો ક્યાંક આવા માવઠા આવી જાય છે તેને લઈ અને તેમના પાકને ખૂબ નુકસાન થાય છે. ત્યારે ફરી એકવાર હવે જે આ માવઠું આવ્યું છે અને માવઠાની જે રાઉન્ડ છે તે ચાલુ થયો છે, જ્યારે આ અમરેલીમાં ગઈકાલ રાતથી જ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને જે સૌરાષ્ટ્રના ખેડૂતો છે તેના પાકને ખૂબ નુકસાન થયું છે. ત્યારે અમરેલીના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા તેની કામગીરી હાલ નજરે આવી છે અને તેમને મુખ્યમંત્રીને પત્ર લખતા નિવેદન કર્યું છે કે જે આ ખેડૂતો છે તેના પાકને ખૂબ નુકસાન થયું છે તેનું વળતર તેમને મળે તેવા નિવેદનો પણ તેમને કર્યા છે. કેમ કે કારણ કે કપાસ લઈ લ્યો, મગફળી લઈ લ્યો કે તમે કોઈ જ બી પાક લઈ લ્યો, તેને લઈને તેમાં ખૂબ નુકસાન તે લોકોને થયું છે ને તેમને જે આ તેમના વળતરને લઈને જે મહેશભાઈ કસવાળા છે તેમને મુખ્યમંત્રીને પત્ર પાઠવતા નિવેદન પણ આપ્યું છે. ત્યારે સૌપ્રથમ નજર કરીએ તે પત્ર ઉપર, ત્યારબાદ મહેશભાઈ કસવાળાના નિવેદન ઉપર.
savarkundla સહિત આખો amreli જિલ્લો અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર છેલ્લા ત્રણ દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોની પણ રજૂઆત આવી છે. એકથી દસ ઇંચ સુધીનો વરસાદ છે. નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે. નદીઓમાં ભારે પૂર પણ આવ્યું છે અને સાવરકુંડલાનો હાથસની ડેમ અને રાજુલાનો ધાતરવડી ડેમના દરવાજા પણ ખોલવા પડ્યા છે ને એટલે સાવચેતીના પગલાં પણ તંત્રએ લીધા છે. ખેડૂતો તરફથી મોટા પ્રમાણમાં રજૂઆત છે અને નજરે પણ જોયું છે.
મગફળીનો ખૂબ મોટું નુકસાન છે. ખેડૂતોએ લીધેલી મગફળીના પાકના પાથરાઓ આજે તણાયા છે. કપાસના પાકને ભારે નુકસાન છે. ફાલ આજે નીચે પડી પણ ગયો છે. ડુંગળીના પાકને પણ પારાવાર નુકસાન છે અને એવા સમયે અસંખ્ય ખેડૂતોના ફોન દ્વારા અને વોટ્સઅપ દ્વારા અનેક રજૂઆતો પણ મળી છે અને એટલા માટે હું એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે રાજ્ય સરકારને, માની માનની મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી, વરસાદ રહે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ખેડૂતોની વહારે જેટલી બને તેટલી શક્ય વધારેમાં વધારે મદદ ખેડૂતને મળે એવો તાત્કાલિક નિર્ણય કરવામાં આવે એટલી મારી કરબદ્ધ વિનંતી છે.
હતા સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, જેમણે amreli જિલ્લાના ખેડૂતોને લઈ અને જે આ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે તેમજ નિવેદન પણ કર્યું છે કે જે આ માવઠું ચાલી રહ્યું છે તેને લઈને ખેડૂતોના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે અને તેમને વળતર મળે તેવા મારા વિનંતી છે તમને, તેમજ હું આ નિવેદન કરી રહ્યો છું. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ જે રીતે મુખ્યમંત્રીને પત્ર લખતા ખેડૂતોની માટે નિવેદન કર્યું છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.